એક વખત બ્રહ્માજીના દીકરા એવા શ્રી દક્ષ રાજાની પાસે નારદજી આવ્યા. નારદજી આવી અને કીધું કે દક્ષ, તારે ત્યાં ઘણા બધા દીકરાઓ છે, પણ તારે ત્યાં દીકરીઓ હોય તો જ તારો મોક્ષ થાય. મોક્ષનું સાધન દીકરી છે. વાત સાંભળી દક્ષ રાજા સ્તબ્ધ થઈ ગયા. દીકરી મોક્ષનું સાધન? કે હા, જ્યાં સુધી માણસ કન્યાદાન ન કરે ત્યાં સુધી એને પુણ્યનું બેલેન્સ બરાબર થતું નથી. કન્યાદાન જીવનમાં કરવું જોઈએ. કન્યાદાન એ મહાદાન છે. કન્યાદાન વગરની જિંદગી અધૂરી છે. ચાર પુરુષાર્થ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચતુર્વિધ પુરુષાર્થની સિદ્ધિ માટે નારદજી કહે છે, દક્ષ, તારે કન્યાદાન કરવું જોઈએ, તારે ત્યાં દીકરીનો જન્મ થાય. દક્ષ, તું તપ કર. દક્ષ રાજાએ દીકરીની પ્રાપ્તિ માટે થઈ અને તપ કરવાનો પ્રારંભ કર્યો છે. મા ભગવતીને પ્રાપ્ત કરવા માટે દક્ષ રાજા હિમાલયની ગુફામાં બેસી અને ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, બોલો એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, મા ભગવતીનો મહામંત્રનો જપ કરવા લાગ્યો. અન્ન જળનો ત્યાગ કરી દક્ષરાજાએ મા જગદંબાને પ્રગટ કરવા માટે જ્યારે હઠ લીધી ત્યારે સમય થયો અને મા જગદંબા એની સામે પ્રગટ થયા. 18 ભુજા. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. 18 ભુજામાં પ્રગટ થયા. માએ કીધું, દક્ષરાજા, માગ, તને શું આપું? દક્ષ રાજાએ મા જગદંબા પાસે માગ્યું કે મને દીકરી જોઈએ છે, મારે દીકરી તરીકે આપ મારે ત્યાં જન્મ લઈ અને પધારું. માં ભોળી ભવાની આદ્ય શક્તિમાં જગદંબાએ વચન આપ્યું, દક્ષ રાજા જાઓ, હું તમારે ત્યાં દીકરી થઈને જન્મ લઈશ. દક્ષ રાજા વરદાન લઈ અને પાછા આવ્યા છે. વરદાન લઈ અને ઘરે આવ્યા. પોતાના પત્નીને વાત કરી કે મા જગદંબા આપણે ત્યાં અવતાર લઈને આવશે, દીકરી બનીને આવશે. પતિ પત્ની બે જણા ધર્મમય જીવન જીવવા લાગ્યા. સારો સમય જોઈ મા ભગવતી માના ઉદરની અંદર પધારી ગયા છે. માના ઉદરની અંદર જ્યારથી મા ભગવતી આવ્યા ત્યારથી દક્ષ રાજાના ઘરની અંદર આનંદ આનંદ છવાયો. આમ કરતાં કરતાં એક દિવસ, 2 દિવસ, મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના, આમ કરતાં કરતાં 9 મહિના પરિપૂર્ણ થયા છે. અને 9 મહિના પરિપૂર્ણ થતાં દક્ષ રાજા આનંદિત છે કે માં પધારવાની હવે તૈયારી થઈ ગઈ છે. માં ક્યારે પધારે? સ્વાગતની તડામાર તૈયારીઓ છે. ઢોલ નગારા શરણાઈઓ વાળાને કહી દીધું છે. આકાશમાં દેવતાઓ વિમાનો લઈ લઈને ચક્કર મારવા લાગ્યા કે માં હમણાં આવશે, હમણાં પ્રગટ થશે, હમણાં પ્રગટ થશે. દેવતાઓ પુષ્પ લઈ વધાવવા માટે તૈયાર છે. આ બાજુ એક પછી એક દિવસ પસાર થવા લાગ્યા. 9 મહિના અને 1 દિવસ થયો, 9 મહિના અને 2 દિવસ થયા, 9 મહિના અને 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13 દિવસ થયા. કેટલા? 9 મહિનાને 13 દિવસના સમયની અંદર સુંદર મજાનો યોગ આવ્યો અને મા જગદંબાએ જન્મ લેવાનો નિર્ણય કર્યો. આજ આકાશમાં સોનાનો સૂરજ ઉગ્યો. આજ આકાશમાં સોનાનો સૂરજ ઉગ્યો, આનંદ છવાયો અને માના જન્મની તૈયારી થઈ.